હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો બજારની વાત કરીએ એના પહેલાં થોડીક વાત સોના અને ચાંદીની વાત કરીએ. સતત નવો હાઈ બનાવી રહ્યો છે. વચ્ચે થોડા ઘટાડા બાદ ફરી વખત સોનું અને ચાંદી હાઈ ઉપર હાઈ બનાવી રહ્યું છે અને સતત તેજી છે અને સામે આપણો રૂપિયો સતત ઘસાવી રહ્યો છે અને ડોલર સામે રૂપિયો નેવું રૂપિયા ઉપર ટ્રેડ થઈ ગયો છે. અને બીજા સમાચાર છે આજના કે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ પુતિન ભારતના દોરા ઉપર આવી રહ્યા છે અને મોટી મોટી એમઓયુ કરવાના છે. હવે બજારની વાત કરા તો સંપત્તિ ખરીદો, ખર્ચ ઓછું કરો જો અમીર બનવું હોય તો. બજારની વાત કરીએ તો ગિફ્ટ નિફ્ટી આજે થોડા ઘટાડા સાથે છવ્વીસ હજારને અડસઠ ઉપર ઓગણસિત્તેરના ઘટાડા સાથે અત્યારમાં ચાલી રહ્યો છે. નિફ્ટીમાં કાલે ઘટાડો હતો, પચીસ હજાર નવસો છ્યાસી ઉપર બંધ રહ્યો અને વિદેશી રોકાણકારો સતત વેચવાલી કરી રહ્યા છે. સામે આપણે ઘરેલું ફંડો ઘણા સમયથી છેલ્લા દોઢ વર્ષથી સતત લેવાલી શેરબજારમાં કરી રહ્યા છે અને જો એ લેવાલી ન હોત તો આજે આપણું બજાર ખૂબ નીચે ચાલતું હોત. મિત્રો, હવે સંપત્તિની વાત કરીએ કે અમીર માણસ સંપત્તિ ખરીદે, નવી સંપત્તિનું સતત સર્જન કરે છે અને ખરીદ કરે છે, જ્યારે ગરીબ લોકો ખર્ચ વધારે કરી રહ્યા છે. ગાડી, ફોન, બ્રાન્ડેડ કપડાં અને આવી બધી ચીજો છે એ બધો ખર્ચ છે. જે વસ્તુ પૈસા લાવે છે તે સંપત્તિ છે અને જે વસ્તુ ખર્ચ કરે છે એ જે વસ્તુ ખર્ચો કરાવે છે એમાંથી કોઈ ઉત્પાદન નથી, એ બધી વસ્તુ ખર્ચો છે. જે પૈસા ફક્ત લઈ જાય છે તે ખર્ચ છે અને પૈસા બચાવવા પૈસા બચાવવાથી અમીર નહીં થવાતું, પરંતુ પૈસાને સારી જગ્યાએ લગાવો, ઇન્વેસ્ટ કરો તો જ તમે અમીર બની શકો છો. જો તમારા પૈસા તમારા માટે કામગીરી નહીં કરે તો તમારે આખી જિંદગીભર બીજાનું કામ કરવું પડશે. આ મુદ્દા ઉપર આપણે આજે વીડિયો બનાવવાનો છે મિત્રો. મિત્રો, સંપત્તિનું સર્જન કરવું એ લોઢાના ચણા ચાવવાનું જેવું છે, પરંતુ અશક્ય નથી.
ધીમે ધીમે ચાલીને માણસ ખૂબ મોટી સંપત્તિ બનાવી શકે એની આવડતથી, એના બચાવેલા પૈસાની સારી જગ્યાએ ઇન્વેસ્ટ કરીને. મિત્રો જુઓ, તમે ઘણા માણસોને જોયા છે, રાત દિવસ મહેનત કરતા હોય, પરંતુ એનું આયોજન ન હોવાને કારણે એનો એક એક પૈસો એ બચાવે છે બચાવે છે પરંતુ એ પૈસા બચાવેલા સારી જગ્યાએ ઇન્વેસ્ટ ન કરવાને કારણે એને આખી જિંદગી મથવું પડે છે. જ્યારે સ્માર્ટ લોકો, હોશિયાર લોકો, જેને ફાઇનાન્સનું જ્ઞાન છે, જેની સમજણ છે, એ લોકો લોકો સંપત્તિ ખરીદે. આજે જો સારામાં સારું કોઈ રિટર્ન આપતું હોય કોઈ સંપત્તિ, તો એ છે જમીન. સિટીમાં હોય કે ગામડામાં હોય કે ખેતીની હોય કે કોમર્શિયલ હોય, જો એ સંપત્તિ તમે ખરીદી શકો તો તમને ખૂબ મોટું રિટર્ન મળવાનું છે. પરંતુ એટલી બધી પૈસા આપણા પાસે ન હોય તો આપણે નાના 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 ઘણા બીજા જગ્યાઓ છે જ્યાં આપણે ઇન્વેસ્ટ કરી શકાય છે. અને જો થોડા પૈસાથી ઇન્વેસ્ટ કરવું હોય તો સારી કંપનીના શેર પણ તમે થોડા થોડા ખરીદી શકો છો અને સમય આવે, સારું પ્રોફિટ મળે તો તમે એ પૈસામાંથી જમીન પણ ખરીદી શકો છો. આ શેર બજારની તાકાત છે. ઇન્વેસ્ટ કરવું જોઈએ, બચત કરવી જોઈએ, એ સમજણ રાખવી જોઈએ. ખર્ચા કમ કરવા જોઈએ, દેખાદેખીથી ના ચાલવું જોઈએ. આ એક મહત્ત્વની બાબત છે. આજના સમયમાં લોકો દેખાદેખીમાં ઓંધળા ખર્ચા કરે છે. તમે તમારી આજુબાજુ નજર કરજો મિત્રો, સતત લોકો દેખાદેખીમાં મોટા મોટા ફંક્શનો, મોંઘી ગાડીઓ, બ્રાન્ડેડ કપડાં, મિત્રો ઉધાર લઈને લોકો કામ કરે છે, વ્યાજી લઈને કામ કરે છે, આવું બધું. જ્યારે સામે પક્ષે રોકાણ સંપત્તિનું સર્જન કરે એવી જે એવી વસ્તુઓ ઉપર ઓછું કામ કરે છે. મારી તો સમજણ છે, હું તો નાનપણથી સતત આ કામ કરતો આવ્યો છું. તમારે પણ તમારી ગણતરી પ્રમાણે જ હેડવું પડે. જો તમે ગણતરી પ્રમાણે હેડ ના ચાલો તો તમે દેવાના ડુંગર તળે દબાઈ જવાના છો. આટલી મોંઘવારી, ગજબની મોંઘવારીમાં કઈ રીતે જીવન જીવવું અને કઈ રીતે બચત કરવી એ બહુ કઠિન વાતો છે, પણ છતાં લોકો કરે છે. મિત્રો, પૈસો ધીમે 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 તમે બચાવી અને એની સારી જગ્યાએ વાળતા શીખવું પડે. ગભરાયા વગર કામ કરવું જોઈએ, હિંમતથી કામ કરવું જોઈએ. મિત્રો, હવે આપણે ઘણા શેરો એવા છે, મિડ કેપ અને સ્મોલ કેપના શેરો, જે શેરોએ સારું રિટર્ન છેલ્લા બે વર્ષથી નથી આપ્યું. એ શેરોમાં ખાસ વાત એ છે કે એના એના ત્રિમાસિક આંકડા કમજોર છે અથવા તો જે બે વર્ષ પહેલાં હતા એ એનાથી આગળ નથી વધ્યા, એ શેરો નથી ચાલતા. પરંતુ જેના આંકડા સારા છે, જે કંપનીએ સારા આંકડા પેશ કર્યા છે, એ શેર વધવાનો જ છે, આજ નહીં તો કાલે. તમે એના ફંડામેન્ટ ચેક કરો તો જોજો, એની બેલેન્સ શીટ ચેક કરો તો જોજો, એના ત્રિમાસિક આંકડા, એના વાર્ષિક આંકડા, નફો, વેચાણ, ઇબિટા, આ બધું તમે ચેક કરજો અને પછી એ કંપનીમાં તમે આગળ વધજો. મિત્રો, તમારી બચાવેલા પૈસા બહુ કિંમતી પૈસા છે, તમારી મહેનતના પૈસા છે. જ જ લગાવો અહીંયા કોઈના વીડિયો, મારા કે બીજાના વીડિયો જોઈને નહીં લગાવવાના. ભલે તમારે એ શેર ઉપર તમે વોચ રાખી શકો છો, પરંતુ એનો પૂરેપૂરો અભ્યાસ કરજો. તમને અભ્યાસ કરતા ન ફાવે તો કોઈકની સલાહ સારા માણસની લેજો મિત્રો, તો જ તમે એ શેર બજારમાંથી પૈસા કમાવી શકશો. અને સમય તમારે આપવો પડશે તો શેર બજાર તમને પૈસા બનાવી શકે છે સારી કંપનીમાં. ઘણી કંપનીઓ એવી છે, ગજબનું રિટર્ન આપ્યું છે મિત્રો. અને એવી લેભાગુ પ્રમોટરો હોય તો એમની કંપનીઓ પૈસા લોકોના ડૂબાડે પણ છે. આ પણ શેર બજારમાં નેગેટિવ પાસા પણ તમારા મગજમાં હોવો જોઈએ મિત્રો. ચલો, thank you.